કેશોદના ટીંબાના હનુમાન તરીકે બિરાજતા શ્રી મઠિયા હનુમાનજીના મંદિરનો જીર્ણોદ્ધારના કાર્યને એક વર્ષ પૂર્ણ થયેલ અને તેની ઉજવણી માટે મીટિંગ યોજાઈ. વિગતે વાત કરીએ તો કેશોદના ટીંબાના હનુમાન તરીકે બિરાજતા શ્રી મઠિયા હનુમાનજીના મંદિરનો જીર્ણોદ્ધારનું કાર્ય શ્રી મઠિયા હનુમાનજીના ભક્તોના સહકારથી એક વર્ષ પહેલા ચાલુ કરેલ મોટાભાગનું નિર્માણ કાર્ય પૂર્ણ થયેલ હોય કે આ મંદિર પર ભવ્ય રીતે ઉજવણી કરવા માટે આજ રોજ કેશોદની ધર્મપ્રેમી લોકો મંદિર પર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને આ કાર્ય ભવ્ય રીતે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ. તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ હનુમાન જન્મોત્સવના દિવસે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ શુક્રવારને રોજ સવારે દસ કલાકે શ્રી નીલકંઠ મંદિર કેશોદથી મંદિરના મેળાનું ભવ્ય સામયું કરી ડીજેના તાલ સાથે નીલકંઠ મંદિરથી શરદ ચોક, શેખ ગેરેજ, મકસૂદ ચોકથી શ્રી મઠિયા હનુમાન મંદિર સુધી રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ. બીજા દિવસે બાર ચાર બે હજાર પચીસ શનિવાર હનુમાન જન્મોત્સવને દિવસે સવારથી હવન, બપોરે બાર કલાકે મંદિર પર મીઠું ચડાવવામાં આવશે અને બપોરે ચાર કલાકે બીડું હોમવામાં આવશે. સાંજે સાત કલાકે પ્રસાદનું આયોજન કરવામાં આવશે. તો દરેક ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં બે દિવસ હાજરી આપી આ કાર્યને સફળ બનાવવા મંદિરના રિંકુ બાપુ સમિતિના રજનીભાઈ બોસા, રમેશભાઈ પીઠિયા, રાજુભાઈ બોદર, જયેશભાઈ તન્ના, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિશાલભાઈ ભટ્ટ, લખનભાઈ કામરિયા, હિન્દુ યુવા સંગઠનના વિશાલભાઈ સોલંકી, ભારત વિકાસ પરિષદના ડોક્ટર સ્નેહલભાઈ તન્ના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ ભરડા, કેશોદ.
જય શ્રી રામ, જય મઠિયા હનુમાન બાપા. આવતી બાર તારીખને હનુમાન જયંતિ નિમિત્તે કેશોદના ટીંબાના હનુમાન એવા મઠિયા હનુમાન બાપાના મંદિર નવનિર્માણ થઈ ચૂક્યું છે, જેનું હવન તથા મંદિરનું મીંડું અને બીડું બીડું હોમવાનું હોય અને ભવ્ય પ્રસાદીનું આયોજન હોય, તો કેશોદની દરેક ધર્મ પ્રેમી જનતાએ ખાસ હાજરી આપવી. તેમાં આગલે દિવસે એટલે કે શુક્રવારે અગિયાર કલાકે નીલકંઠ મંદિરથી મીંડું તથા ગણની મૂર્તિનું વાદ્ય ગાતે સામયું કરવાનું હોય, તો તેમાં કેશોદની ધર્મપ્રેમી જનતાને ખાસ હાજરી આપવી. જેનો રૂટ છે નીલકંઠ મંદિરથી શરદ ચોક, શરદ ચોકથી શેખ ગેરેજ, શેખ ગેરેજથી શમશાનવાળા રસ્તે થઈ અને આપણા મઠિયા હનુમાન બાપા મંદિર પડી રથયાત્રા સમાપ્ત કરશું. અને બીજે દિવસે હનુમાન જયંતિ નદી હવનમાં તથા બીડું બીડા હોમવાના સમયે અને પ્રસાદીના સમયે ભવ્ય કાર્યક્રમ થાય અને ભવ્ય અને કેશોદની દરેક ધર્મજયંતિ પ્રસાદ લેવા પધારે એવી દરેક સમિતિ તરફથી હાર્દિક નિમંત્રણ છે. જય શ્રી રામ.